તત્ત્વાર્થ સૂત્ર અધ્યાય પહેલો. સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાણી મોક્ષ માર્ગ. તત્વાર્થ શ્રદ્ધાનમ સમ્યક દર્શનમ તન્નિસર્ગાદધિગમાત્વા જીવા જીવા સ્રવ બંધ સંવર નિર્જરા મોક્ષાસ્તત્વમ નામ સ્થાપના દ્રવ્ય ભાવતસ્તન્યાસ પ્રમાણનયૈરધિગમ નિર્દેશ સ્વામિત્વ સાધનાધિકરણ સ્થિતિ વિધાનતઃ સત્સંખ્યા ક્ષેત્ર સ્પર્શન કાલાંતર ભાવાલ્પ બહુત્વૈશ્ચ મતિશ્રુતાવધિ મનઃ પર્યાય કેવલાની જ્ઞાનમ તત્પ્રમાણે આદ્યે પરોક્ષમ પ્રત્યક્ષ મન્યત મતિ સ્મૃતિ સંજ્ઞા ચિંતા ભીતિબોધ ઇત્યનર્થાંતરમ તદિન્દ્રિયાનિન્દ્રિય નિમિત્તમ અવગ્રહેહા પાય ધારણા બહુ બહુવિધ ક્ષિપ્રા નિશ્રિતા નુક્ત ધ્રુવાણમ શેતરાણમ અર્થસ્ય વ્યંજનસ્યાવગ્રહ ન ચક્ષુરનિન્દ્રિયાભ્યામ શ્રુતમ મતિપૂર્વમ દ્વયનેક દ્વાદશ ભેદમ દ્વિવિધો વધિ ભવ પ્રત્યયો નારકદેવાનામ યથોક્ત નિમિત્ત ષડવિકલ્પ શેષાણામ રુજુ વિપુલમતિ મનઃ પર્યાય વિશુદ્ધ્ય પ્રતિપાતાભ્યામ તદ્વિશેષ વિશુદ્ધિ ક્ષેત્ર સ્વામી વિષયેભ્યો વધિ મનઃ પર્યાયયો મતિશ્રુતયોર્નિબંધ સર્વદ્રવ્યેષ્વ સર્વપર્યાયેષુ રૂપીષ્વવધે તદનંત ભાગે મનઃ પર્યાયસ્ય સર્વદ્રવ્ય પર્યાયેષુ કેવલસ્ય એકાદીની ભાજ્યાની યુગપદે કસ્મિન્ના ચતુર્ભ્યઃ મતિશ્રુતાવધયો વિપર્યયશ્ચ સદસતોર વિશેષાદ્ય દૃચ્છોપલબ્ધે રુન્મત્તવત નૈગમ સંગ્રહ વ્યવહાર રજ્જુસૂત્ર શબ્દા નય આદ્ય શબ્દો દ્વિત્રિભેદૌ.